સાવરકુંડલાના થોરડી ગામે વધુ એક 6 વર્ષના બાળકને સિંહે ફાડી ખાધાનો મામલો સામે આવ્યો છે. અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓનો ત્રાસ સામે આવી રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં અવારનવાર પ્રાણીઓના હુમલા સામે આવી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લામાં વનતંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે. વન વિભાગની ટીમે નરભક્ષી સિંહને ટ્રાન્ક્યુલાઇઝ કર્યો. સિંહને ટ્રાન્ક્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો. 6 વર્ષના પરપ્રાંતીય મજૂરના દીકરા ગોલસી આંતનારને સિંહે ફાડી ખાધો. નરભક્ષી સિંહે પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. સિંહ હુમલાઓની ઘટનામાં વધારો થવાથી ખેડૂતોમાં રોષ. આવનાર સમયમાં આંદોલન થાય તો પણ નવાઈ નહીં. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
તમારું નામ શું ને તમારી વાડીમાં જે ઘટના બની છે, આ ઘટના શું હતી? તમને ખબર પડી પછી તમે શું કહેશો?
મારું નામ અશોકભાઈ બરવાળિયા, ગામ થોરડી. મારી વાડીમાં આજે 2:30-3 વાગે બનાવ બની ગયો. પાછળ બાળકો રમતા હતા. મારી વાડીએ પ્રાંત પ્રાંતિ મજૂરીઓ કામ માથે ઉતારેલા છે. તે લોકો મજૂરના બાળકો રમતા હતા, એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નર. આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું 5 વર્ષનો અને એને ખાલી ખોપડી જોતા દીધી છે.
ખેતમજૂરની સ્થિતિ શું થઈ હવે?
ખેત મજૂરીની સ્થિતિ અત્યારે બિચારા કફોડી હાલતમાં મુકાઈ ગયા છે.
તમે ખેડૂત આગેવાન છો ને આ સિંહોના હુમલાની ઘટના બની છે, શું કહેશો તમે?
સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ, અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે. ઘનશ્યામનગર ગામે પણ બનેલી, જાફરાબાદ બાજુ પણ બનેલી. સિંહ છે એ આન બાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની. અમે ખેડૂતો સિંહ સાથે, પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે, પરંતુ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે. આજે જ થોરડી ગામે અશોકભાઈ બરવાળિયાની વાડીમાં પરપ્રાંતીય મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે, એનું બાળક બિચારું માસૂમ બાળક, કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે. ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે. આ સિંહને, આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ. સિંહ છે એ અમારી શાન છે, અમારું ગૌરવ છે, પરંતુ આવી ઘટનાઓ બને છે, ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ. એટલે.